કચ્છના ભુજમાં આવેલ રાજાશાહી સમયના ઐતિહાસિક દેશલસર તળાવની ભારે અવદશા જોવા મળી રહી છે, ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા દેશલસર તળાવના બ્યુટિફિકેશન માટે મોટી મોટી વાતોની જાહેરાત કરી હતી. અગાઉ પાલિકા દ્વારા દિલ્હીની સંસ્થાની મદદથી તળાવમાંથી જળકુંભી દૂર કરવામાં આવી હતી. ત્યારબાદ તળાવમાં ફરીવાર જળકુંભી ઉગી નીકળી છે. પાલિકા દ્વારા સફાઈ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવા છતાં પણ તળાવમાંથી જળકુંભી દૂર થઈ શકી નથી. પાલિકા દ્વારા ચોમાસા પહેલા તળાવની સફાઈ હાથ ધરવામાં આવશે.
પાલિકાના આયોજનમાં દેશલસર તળાવ અત્યાર સુધીમાં ત્રણેક વાર સાફ કર્યા છતાં પણ જળકુંભીનો પ્રશ્ન સોલ્વ નથી થઈ રહ્યો. એટલે આ વખતે આપણે મૂળથી એવું આયોજન કરવાનું છે કે દેશલસર તળાવમાં એકવાર સફાઈ થાય પછી ફરીથી જળકુંભીનો પ્રશ્ન રહે નહીં. અત્યારે નગરપાલિકામાં આયોજન આપણે એ રીતે કરીએ છીએ કે વરસાદ પહેલાં આ તળાવમાંથી સંપૂર્ણ રીતે જળકુંભી દૂર કરવામાં આવે, કારણ કે ઘણીવાર નાના બીજ રહી જતા હોય તો ફરીથી થાય છે. તો આ વખતે સંપૂર્ણ રીતે એને સાફ કરવું વરસાદ પહેલાં, એવું નગરપાલિકાનું આયોજન છે. આ માટે આપણે જે સ્પેશિયલ મશીન્સ આવે છે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, એના માટેની ડિમાન્ડ પણ કરી છે આરસીએમમાં, અને આપણા લેવલથી જેસીબી કે કોઈ પણ અન્ય પ્રકારના મિકેનિકલ સાધનોનો ઉપયોગ કરી અને આ વખતે જળકુંભીનો પ્રશ્ન સંપૂર્ણ રીતે હલ થઈ જાય એ માટે પ્રયત્નો કરીશું. અત્યારની પ્રાથમિક આયોજન પ્રમાણે નેક્સ્ટ મંથ પહેલાં આ કાર્યવાહી શરૂ થઈ જશે.